સરસ મજાની પીસ આપી નેહાબેને, બેને પીસ આપી, સમીનાએ આપી, અલહમદુલિલ્લાહ. અને આપણા હાજીભાઈએ, હાજીભાઈ મહેતરે પણ માશા અલ્લાહ કીધું કે ખરેખર જાગૃતતા લાવવી પડે શિક્ષણની અંદર, કે શિક્ષણ છે ને એ એક એવું પગથિયું છે કે તમે ગમે તેની સાથે વાત કરો ને તો શિક્ષણ હોય ને તો એનો ભાર પડે. હું કે એક સમયની અંદર કે અહીંયા જ તે સલમાબેન રાધનપુરા, જે હુસેનભાઈની ડોટર, જેમણે એક એક્ઝામ્પલ આપ્યું હતું કે એક ખાડાની અંદર પક્ષીઓ હતા. પક્ષીઓ એટલે આમ એનું મનોબળ નહોતું, પણ પક્ષીઓ બહુ જબરા હતા, પણ એની પેઢીઓ વહી ગઈ આમ નામ. એ કે આપણે ન ઉડી શકવી, ન ઉડી શકવી, એની અંદર તે છે ને એ ગરકાવની અંદર મનોબળ ન પ્રાપ્ત કરી ગયા. પછી એની એ પેઢીમાંથી ને તે એક પક્ષી એવું પેદા થયું તો એ જોતું કે પેલું પક્ષી ટોચ ઉપર જઈને બેઠું છે તો હું કેમ ન જઈ શકું અને મારા કુટુંબીજનો કેમ ન જઈ શકે. હું પછી એણે અથાગ મહેનતની અંદર ચડ ઉતર કરી, ચડ ઉતર કરીને અંતે એ ટોચ ઉપર જઈને બેઠું અને સાબિત કરી દીધું કે ના ના, આપણે કોઈ કામ એવું નથી કે અશક્ય કામ નથી, આપણે કરી કરવી તો એ કામને અલ્લાહ પાકથી મદદ મળે છે ને એ કામ શક્ય થાય છે. એવું સલમાબેને ઘણા વર્ષો પહેલા એક પ્રેરણાદાયક વાત કરેલી. અને સલમાબેન પછી તો હું સમાજની અંદર ઘણાય એવા તારલા જોયા કે જોબની અંદર છે, નોકરીની અંદર લાગી ગયા છે, અથાંગ મહેનત કરવી પડે, સાહસ કરવું પડે. રોડ ઉપર તમે જોવો ને તો રોડ ઉપર લખેલું હોય કે ભાઈ અકસ્માત છે ને એ કોઈ કુદરતી નથી. આપણે અકસ્માત છે એ તો આપણે અલ્લાહ પાકે અકલે સલીમ આપી છે કે આપણે ભાઈ બાઇક લઈને કે મોટર લઈને ફોર વ્હીલ લઈને જતા હોય તો પછી આપણે એ જાનવરનું કામ છે, કારણ કે એને કોઈ સમજ નથી. તો આપણે તો અલ્લાહ પાકે સમજ આપી છે કે આપણે ડ્રાઇવિંગ કરતા હોય તો સામે ખાડો છે તો આપણે એવું વિચારવી કે હવે એ તો અલ્લાહ ગફુર રહીમ છે, અલ્લાહ બચાવવાળો છે. બેશક પણ આપણને અલ્લાહે અકલે સલીમ આપી છે તો આપણે ટર્ન મારી અને અલહમદુલિલ્લાહ એ ખાડો તારવી દેવી છે અને આપણે બચી જવી છીએ. ત્યારે આ લોકો ઇસ્લામની અંદરથી એક તારણ કાઢ્યું અને બોર્ડ મોટા પાટિયા મારવામાં આવ્યા કે અકસ્માત છે એ કુદરતની દેન નથી, એ તમારી છે ને અજડાઈ છે. એટલે આપણે આપણા બાળકોને, હું તો જોઉં છું, એક દિવસ સાડા ત્રણ વાગે ગઢડાથી આવી રહ્યો હતો અને સાડા ત્રણનો સમય હતો, તે મને આમ સમાજનો રહ્યો અને ઉમરાળાનો રહ્યો એટલે મને થોડુંક આમ દિલમાં તો ઠોસ પહોંચી એમ કે સાડા ત્રણે આપણા સમાજના બાળકો પેલા ભૂષણભાઈ પાનવાળાના ગલ્લા પાસે બેઠા હતા. તો મને મારા દિલને બહુ એમ ઠોસ લાગી કે આપણે આ સાડા ત્રણ એમ કે અત્યારે તો આમ રાત પણ એમ બુઢાપો આવી ગયો, તો એમ કે આપણા યુવાનો મોબાઈલ લઈને વ્યસ્ત છે. કેટલા મેં હોર્ન વગાડ્યા તો એ મોઢું તો નીચે જ હતું, પણ હું કોઈ કોઈની એપ નથી ખોલતો. પણ ખરેખર આપણે સુધારો લાવવાની જરૂર છે. ખરેખર આપણા એક્ઝામ્પલ દેવા પડે, કારણ કે આપણો આપણો દીન એવો છે, આપણા પેગમ્બર સાહેબની હદીસ પ્રેરણા એવી છે કે આપણા કોઈ પણ જગ્યાએ આપણા પ્રેરણાદાયક આપણી વાત થતી હોય અને બાળકો દસમાનું રિઝલ્ટ આવવાનું હોય ને તે દસે દસ ચોપડીઓ એની પાસે જ હોય છે, છતાં એના માવતરને બીક હોય કે મારું સંતાન પાસ થશે કે ફેલ થશે, પાસ થશે કે ફેલ થશે, એ ચિંતામાં હોય. તો ખરેખર આપણી પાસે બધા પુસ્તક હોય અને જો વર્ષ દરમિયાન આપણે એને સ્ટડી કરતા હોઈએ, એનો અભ્યાસ કરતા હોઈએ, તો આપણે આપણા માવતરની ચિંતા જ ન થવી જોઈએ કે આપણે આપણો બાળક ફેલ થશે એમ. આપણો બાળક તો ઝળહળતું પરિણામ લાવશે અને આપણા ઉમરાળાનું નામ બોલાશે. ખરેખર આ સેમિનારની અંદર બાળકોને એસ્ટુમેન, હમણાં કેમ મયોદીનનું મેં કીધું એમ એમ ઘણા બાળકોના રિઝલ્ટ માર્ક સારા આવેલા છે, સારા ટકે. તો એનું એક જ કારણ છે, મેં તારણ કાઢ્યું કે એ લોકો એસ્ટુમેનનો ફોનનો ઠામુકો ઉપયોગ નથી કરતા. હું તો એ ફોનથી દૂર રહેવું, વ્યસનથી દૂર રહેવું. માનો કે બીડી છે, માવા છે. જોકે હું એક સમયમાં માવા ખાતો, એ વખતે ન બોલતો, પણ બે વર્ષથી ગફાર બાપુ ઉમરા કરવા જતા હતા અને એના સદકામાં બે વર્ષથી મેં બંધ કરી દીધા. તો મારે ફાયદો એટલો થયો ને મારા શરીરના સાધનો જે અંગો હતા એ સારા રહ્યા. આપણે કેમ લોકો કહે છે કે ભાઈ આપણે પેટ્રોલની ગાડી હોય તો આપણે એમાં ઘાસલેટ નાખવી છે, શું કામ નથી નાખતા? કે એમાં ઘાસલેટ નાખવાથી એન્જિન ફેલ થઈ જાય. આપણને ન્યા ન્યા આપણને એટલી બધી માહિતી છે, આપણને અનુભવ છે, પણ છતાંય આપણે એ નથી સમજી શકતા, આપણા યુવાનો નથી સમજી શકતા, છોકરાઓ નથી એના મગજમાં બેસી શકતું કે ના ના દાદા બાપુએ કેટલા ઝુંબેશ ઉતાર્યા ઉપાડ્યો છે. અને ઉમરાની અંદર ઘણાય ટોપી પહેરી હતી, મેં પહેરી હતી હો, એમાં હું હતો, પણ અલ્લાહ પાક એના કરમથી નેક હિદાયત મળી તો મેં પણ માવા બંધ કરી દીધા. અને સમાજની અંદર ફોનથી દૂર રહેવું આ સેમિનારનો એક હેતુ હતો. આપણી વચ્ચે વક્તા આવ્યા, એનો કિંમતી સમય બગાડી નિસ્વાર્થ, કોઈ પણ સ્વાર્થ ખરો શું કામ કે સમાજ માટે, તો આપણે ખરેખર ઇન્કલાબ લાવવો પડે, લાવવો પડે અને લાવવો પડે. તો અત્યારે બહુ તો નથી કહેતો, કારણ કે બહુ વાતો બધી કરી નાખી વક્તાએ. તો અત્યારે હાલ આપણી વચ્ચે ઉપસ્થિત પીરે તરીકત શેખુલ ઇસ્લામના ખલીફા એવા હાજી બાબુ કાદરી તથા જુમ્મા મસ્જિદના પેશ ઇમામ દાઉદ કોસર સાહેબ, મસ્જિદે પંજતનીના પેશ ઇમામ સરકાર સિરાજે યાસીન બાપુ, પછી વલભીપુરથી આપણે દાવત આપી અને અહીંયા ઉપસ્થિત રહી પધારેલ એવા નેહાબેન, નાજીરાબેન, સમીનાબેન, અકમલભાઈ સૈયદ, નસીમાબેન, સમીનાબેન કુરેશીનું બોલે કે મુસ્તકીમ મુસાણી, આફિયા નાથાણી, મહેતર અરમાન સેલોત, શહેરીન કુરેશી મયુદ્દીન, મહેતર આમેના, સરમાળી મુસ્કાન, કૌસર સૈયદ, કૌસર સૈયદ, ઇનાયત નાથાણી, રહેમ રહેમાનભાઈ સૈયદ અને આપ
ને આપો બાપુને. મહેતર આમેના, એમનું સન્માન કરશે ઘાંચી સમાજના પ્રમુખ. કૌશરબેન સૈયદ, એમનું સન્માન કરશે નજીરાબેન. ઇનાયતભાઈ નાથાણી, એમનું સન્માન કરશે હાજીભાઈ મહેતર. ને આપો બાપુને. મહેતર આમેના, એમનું સન્માન કરશે ઘાંચી સમાજના પ્રમુખ. સમીનાબેન કુરેશી, એમનું સન્માન કરશે હાજી બાપુ કાદરી. મુસ્તકીમભાઈ મુસાણી, એમનું સન્માન આપણે એના મોટા પપ્પા હસ્તગત કરાય, બરોબર રહેશે. થોડીક ગર્વની લાગણી અનુભવે મુસ્તકીમભાઈ, એટલા માટે ડોક્ટર મુસ્તકીમભાઈ મુસાણી, એમનું સન્માન કરશે હાજીભાઈ મુસાણી. આફિયાબેન નાતાણી, એમનું સન્માન કરશે મેમણ સમાજના પ્રમુખ અબ્દુલ રહેમાનભાઈ.
મહેતર અરમાનભાઈ, એમનું સન્માન આપણે ઇમરાનભાઈ હસ્તક જ કરાય. ઇમરાનભાઈ. ચલો શહેરીન બેન, એમનું સન્માન ઓલ સુન્ની મુસ્લિમ સમાજના ઉપપ્રમુખ હારૂનભાઈ ગનીભાઈ સૈયદ. કુરેશી મયુદ્દીન.